ભાઈ, મારા મોજીલા મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગની અંદર. તમને એમ થતું છે કે આ કેમ વાળ વ્હાઈટ ને આ બધું થઈ ગયું, પણ એકચ્યુઅલી આ મેકઅપ છે અને આ મેકઅપ છે ફિલ્મ મલુમાડીમાં આપણું કેરેક્ટર છે ગંગારામ, એનો મેકઅપ છે. અને અહીંયા ફિલ્મનું શૂટિંગ અહીંયા ચાલી રહ્યું છે. કેમ છે વાલી?
એકદમ મજા.
હા, સૌથી પહેલાં તમને શૂટિંગ બતાવી દઉં. અમે અત્યારે ભાવનગરની પાસે આવેલા કુકડ ગામમાં છીએ અને અહીંયા એની પ્રાથમિક શાળા છે. એમાં જો તમે બપોરના લગભગ 1:15 વાગ્યો છે અને આટલા લોકો ભર તડકામાં શૂટિંગ કરી રહ્યા છે. કહેવાનો મતલબ એટલો જ છે કે જ્યારે કોઈ પણ ફિલ્મ બનતી હોય ને ત્યારે પૈસો તો લાગતો જ હોય, પણ એની ભેગા ભેગા આટલા બધા આર્ટિસ્ટોની મહેનત હોય ત્યારે થઈ આ એક ફિલ્મ બનતી હોય છે. તો જ્યારે પણ કોઈ ફિલ્મ તમારા નજીકના સિનેમાઘરમાં આવે, ખાસ કરીને gujarati, તો ચોક્કસથી એને સપોર્ટ કરો, ચોક્કસથી જોવા જાઓ. બાકી આ ફિલ્મ છે મલુમાડી, જ્યારે આ આવે ત્યારે પણ ચોક્કસ તમારે જવાનું છે, ભૂલાય નહીં, બરાબર? પણ આજનો વીડિયો છે આ ફિલ્મ માટે નથી, આજનો વીડિયો છે ને સ્પેશિયલી આ શાળા માટે છે. આ કુકડ ગામની એક શાળા છે અને ખરેખર શાળા કેવી હોવી જોઈએ ને ગામડાની અંદર, આની પાસેથી આપણે શીખવા જેવું છે, એની માટે થઈને આ બ્લોગ ખાસ બનાવ્યો છે. તો આ ખાસ લાઈક કરજો, શેર કરજો અને બધાને મોકલજો, બરાબર? એવી મારી ઈચ્છા છે. તો પ્લીઝ આ બ્લોગને ખાસ સપોર્ટ કરજો. અને હવે તમને બતાવું કે ખરેખર આ બ્લોગ શા માટે બનાવ્યો છે અને આ શાળામાં શું ખાસિયત છે. સૌથી પહેલાં તો આટલું સરસ મજાનું મોટું ગ્રાઉન્ડ છે, બરાબર? અને આ આખી આખી શાળા છે. હવે શાળામાં જેટલા પણ વર્ગખંડ છે ને એને અલગ અલગ નામ આપ્યા છે. આમ જુઓ, આનું ખાનાનું નામ છે સ્વામી વિવેકાનંદ, આનું નામ છે શહીદ ભગતસિંહ, અહીંયા ઋગ્વેદ, અહીંયા તમે જોશો તો નચિકેતા, કૃષ્ણ સુદામા, એમ અલગ અલગ નામ આપેલા છે. અને સાથે સાથે દરેક જગ્યાએ આવા સરસ મજાના સુવિચાર લેખા છે, જો આત્મવિશ્વાસ વગર માણસ કદી સફળ થતો નથી. અને એવું જ નહીં કે ચલો ભાઈ તમે નામ જોશો ને, જો છેલ્લે જો શું લખ્યું છે આ કલ્પના ચાવલા, મતલબમાં દરેક વર્ગખંડના અલગ અલગ નામ છે, વચ્ચે સરસ મજાના બધા આવા સુવિચાર લખેલા છે. અને હજી પણ તમને ખાસ વાત આ શાળાની તમને બતાવું છું કે આ શહીદ ભગતસિંહ નામનો વર્ગખંડ છે. હવે જ્યારે હું અહીંયા એન્ટર કરું છું આ ખંડની અંદર, બરાબર, તો સૌથી પહેલાં તો જુઓ અહીંયા પણ ચારે બાજુ સરસ મજાના સુવિચાર છે, બરાબર? અને રામનવમીનું કદાચ આ હશે, એ સમયે આ હશે બધું આ. તો અહીંયા તમે જોઈ શકો છો કે પ્રભુ શ્રી રામની આખી વંશાવલી છે કે રાજા દિલીપ, એમના પુત્ર રાજા રઘુ, પછી રાજા અજ, રાજા દશરથ, એમની કેટલી પત્નીઓ હતી, એમના પુત્ર, મતલબ આખી આખી પ્રભુ શ્રી રામની વંશાવલી છે અહીંયા. એવી જ રીતે રાવણની પણ અહીંયા આખી આખી વંશાવલી છે, એનું મોસાળ કોણ હતું, આ બધું વસ્તુ લખેલી છે.
પ્રભુ શ્રી રામ વિશેની બધી વાતો લખી છે કે એના ગુરુ કોણ હતા, એનું કુળ, એનું ધનુષનું નામ શું હતું, બધી વસ્તુ લખી છે. અને કુલ કેટલા અવતારો થયા એ બધી વસ્તુ અહીંયા ડિટેલમાં લખી છે, બરાબર? તો આ સરસ મજાની રીતે આખું એક્સપ્લેન કર્યું છે. અને હજી તમને એક નાની અમથી વાત બતાવું, નાની અમથી વાત પણ એનો અસર બહુ મોટો થાય કે અહીંયા ખૂણે ખૂણે જો અહીંયા શું લખ્યું છે કે આ ઈશાન ખૂણો છે, આ પૂર્વ દિશા છે, આ અગ્નિ ખૂણો છે, આ નૈઋત્ય ખૂણો છે, અહીંયા પશ્ચિમ, મતલબ હરેક જગ્યાએ દિશા પણ લખી છે અને કયો ખૂણો છે એ પણ લખેલું છે. તો ઝીણી ઝીણી વાત છે ને એ બહુ મેટર કરતી હોય છે. તો ખરેખર સેલ્યુટ છે અહીંયાના શિક્ષકોને, અહીંયાના જે સ્ટાફ છે એની માટે થઈને, પ્રિન્સિપલ્સ કે જે પણ અહીંયા વહીવટ કરતા હોય બધાને, કે સરસ મજાની શાળા બનાવી છે અને સરસ મજાની અહીંયા વ્યવસ્થા છે. તો આવા ઝીણી ઝીણી પોઈન્ટ પણ આપણે શીખવા જેવું છે. અને આ કુકડ ગામની જો મને ખરેખર અહીંયા એવું છે, લખી નાખ્યું છે આપણે વાવડી ગામની પ્રાથમિક શાળા, પણ ખરેખર આ વાવડી ગામની પ્રાથમિક શાળા ફિલ્મના શૂટ માટે થઈને આ નામ ચેન્જ કર્યું છે. પણ આ મારા હિસાબેથી કુકડ ગામની સંત રામનાથ વિદ્યા સંકુલ છે. કદાચ હું ખોટું પણ હોઈ શકું, કારણ કે મારી પહેલી મુલાકાત છે અહીંયા. સાચું હોય તો મને કમેન્ટમાં લખજો. બાકી ખાસ આ વિડીયોને લાઇક, શેર, ફોલો કરી દેજો અને thank you લખજો આ શાળાના તમામે તમામ જે આચાર્ય હોય, સ્કૂલના જે ટીચર્સ હોય, વહીવટકર્તાઓ હોય, અને સેલ્યુટ, ખૂબ સરસ. બાકી હવે ફિલ્મનું શૂટિંગ કરી દઈએ શરૂ. ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી આપ સૌ વ્યસ્ત રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો, સદાય હસતા રહો. મળીએ. હવે ખાસ આ વિડીયોને લાઇક, શેર કરી દેવાની જવાબદારી તમારી છે. હાલો તો રામે રામ.